નમસ્કાર, જય શ્રી કૃષ્ણ. આજે આપણે ભાદરવા વદી ઇન્દિરા એકાદશી મહાત્મયની કથા સાંભળીએ. ઇન્દિરા એકાદશીની મહિમાની કથા સંભળાવતા પ્રભુ કહે છે, હે રાજન, આ એકાદશીનું વ્રત કરવાથી પાપનો નાશ થાય છે, યજ્ઞનું ફળ મળે છે અને અધોગતિ પામેલા પિતૃઓનો ઉદ્ધાર થાય છે. તે ઉત્તમ કથા તમને કહું છું, સાંભળો. સતયુગમાં મહિષ્મતી નગરીમાં યશસ્વી, વિષ્ણુ ભક્તિમાં પરાયણ, સમૃદ્ધિવાળો, ધર્મથી પ્રજાનું પાલન કરનાર ઇન્દ્રસેન નામનો રાજા એ રાજ્ય કરતો હતો. એક દિવસ રાજા શાંતિથી બેઠો હતો ત્યારે મહાત્મા નારદ એમને ત્યાં આવ્યા. રાજાએ ઉઠીને પ્રણામ કર્યા, પૂજા કરી આસન ઉપર બેસાડ્યા. નારદજીએ કુશળ સમાચાર પૂછ્યા. પછી રાજાએ નારદજીને આવવાનું કારણ પૂછ્યું. ત્યારે નારદજી બોલ્યા કે સાંભળો રાજા, એક વખત હું ફરતો ફરતો યમલોકમાં ગયો. ત્યાં યમરાજાએ મારી પૂજા કરી મને આસન ઉપર બેસાડ્યો. ત્યાં તમારા પિતા મને મળ્યા. ઘણા પુણ્ય કરનાર તમારા પિતા કોઈ વ્રતના ભંગથી યમલોકમાં ગયા છે. તેમણે મારી સાથે સંદેશો કેવડાવ્યો છે, એ કહેવા માટે હું તમારી પાસે આવ્યો છું. તેમણે એમ કહ્યું છે કે મારા પુત્ર ઇન્દ્રસેન રાજાને કહેજો કે પૂર્વજન્મના કોઈક અપરાધથી મારો યમલોકમાં નિવાસ થયો છે, માટે ઇન્દિરા એકાદશીના વ્રતનું પુણ્ય આપી મને સ્વર્ગમાં પહોંચાડે. માટે હે રાજા, પિતાને સ્વર્ગમાં પહોંચાડવા માટે તમે ઇન્દિરા એકાદશીનું વ્રત કરો, તેના પ્રભાવથી તમારા પિતા સ્વર્ગમાં જશે. ત્યારે રાજાએ હાથ જોડીને પૂછ્યું, એ વ્રત કેવી રીતે કરવું તે મને કૃપા કરીને કહો. નારદજી કહેવા લાગ્યા, હે રાજન, ભાદરવા વદી દસમીના દિવસે બપોરે સ્નાન કરી પિતૃદેવને પ્રસન્ન કરવા, શ્રદ્ધાથી શ્રાદ્ધ કરવું, એક વખત ભોજન કરવું, રાત્રે ધરતી ઉપર સૂવું. એકાદશીના દિવસે સવારમાં નિત્ય વિધિથી પરવારી ભગવાન પાસે સંકલ્પ કરવો કે આજે હું ઉપવાસ કરીશ અને આવતીકાલે ભોજન કરીશ, મને બળ આપજો. એ રીતે ભક્તિથી ઉપવાસ કરવો. બપોરે ભગવાન પાસે શ્રાદ્ધ કરી પવિત્ર બ્રાહ્મણને ભોજન કરાવી દક્ષિણા આપવી અને પિતૃનું નૈવેદ્ય પોતે સૂંઘી ગાયને આપી દેવું. પછી ધૂપ દીપ વગેરેથી ભગવાનની પૂજા કરવી. રાત્રે જાગરણ કરવું. બારસના દિવસે હરિપૂજન કરી અને પવિત્ર બ્રાહ્મણોને જમાડી સ્નેહીજનો સાથે પોતે ભોજન કરવું. આ રીતે વ્રતની વિધિ કહી અને નારદજી ચાલ્યા ગયા. નારદજીના કહેવા પ્રમાણે રાજાએ પોતાના પરિવાર સાથે ઇન્દિરા એકાદશીનું વ્રત કર્યું. ત્યારે આકાશમાંથી પુષ્પની વૃષ્ટિ થઈ. રાજાનો પિતા ગરુડ ઉપર બેસીને સ્વર્ગમાં ગયો અને રાજા પણ રાજ્ય ભોગવી આયુષ્યના અંતે સ્વર્ગમાં ગયો. બ્રહ્મવૈવર્ત પુરાણમાં વર્ણવેલ ઇન્દિરા એકાદશીનું મહાત્મ્ય યુધિષ્ઠિરને સંભળાવતા પ્રભુ કહે છે, આ રીતે વ્રત કરનાર પાપથી મુક્ત થાય છે અને આ લોકમાં સુખ ભોગવી અને વૈકુંઠમાં વાસ પામે છે. ઇન્દિરા એકાદશીના આપ સૌ હરિભક્તોને મારા જય શ્રી કૃષ્ણ. ધન્યવાદ.